તો હાલો મિત્રો, અત્યારે આપણે જોવો મસ્ત મજાની એનર્જી ડ્રિંક મંગાવી લીધું છે, આપણું દેશી ચા અને રણસિંહે મંગાવી કોફી.
આપણી કોફી હો. હા,
તો હાલો ફટાફટ આપણું એનર્જી ડ્રિંક લઈ લઈ અને ભાઈ મસ્ત મજાની એનર્જી એનર્જી લઈ લઈ અને હવે ફટાફટ જાય Dwarka મંદિરે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જુઓ Dwarka દેવભૂમિ Dwarka એટલે આપણા કાનુડાના ધામ પહોંચી ગયા છીએ. બોલી જાય જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ.
અને જોઈ લ્યો સામે નો આપણે સુદામા સેતુ છે. તો પગપાળા જઈ રિક્ષા આપણે સ્ટોપ કરી દીધી અને આપણે પછી ગોમતીમાં નાહવાનું છે. તો ફાઇનલી જો આપણે Dwarka મંદિરના ગેટ ઉપર પહોંચી ગયા છીએ. અત્યારે તો હજી મંદિર બંધ છે અને અત્યારે તો આપણે પેલા ગોમતીમાં નાહવા જવાનું છે. મંદિરના તો તમને ખબર છે ને કે અંદર તો ભાઈ કેમેરો ને એવું કંઈ અલાઉડ નથી, એટલે બહારથી તમને દર્શન કરાવી દઉં અને ફરી પાછા આપણે થોડાક દિવસમાં આવશું ને એમના અને અત્યારે ફરી તમને દર્શન કરાવી દઈશું. તો હાલો જો ગોમતીએ પહોંચી ગયા છીએ અને હાલો તો હવે કંઈક નાવા પાણી કંઈક તૈયારી કરી લઈ. તો હાલો મિત્રો, અત્યારે આપણે જો નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. મસ્ત મજાનું ભાઈ ઠંડા પાણી છે અને એ મીઠા પાણી નહીં લીધું અંદર, પહેલાં તો ગોમતીમાં નહીં લીધું અને પછી અહીંયા આપણે મસ્ત મજાનું ઠંડા અને ભાઈ મીઠા પાણી નહીં લીધું છે. અને હવે જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ.
ડોહા બાપા થોડાક પૈસા વધારે ઠોકી.
શું કર્યું?
ડોહા બાપા પચાસ રૂપિયા ઠોકે એક એક જણાના નાવાના.
એટલે નાવા બાવાના ભાઈ થોડા પચાસ રૂપિયાનું એવું બધું છે. નહીં તો ભાઈ ધામમાં હોય એટલે તમને ખબર જ હોય ને ભાઈ થોડું ઘણું ચાલતું જ હોય. તો નહીં લીધું છે. અને હવે તમને પાછો જો દી થોડો થોડો થયો છે એટલે હવે ઘડીક વાર બહાર જાય, ચા બા પી, થોડો ઘણો નાસ્તો બાસ્તો કરી અને પછી દર્શન કરવા ઉપર જઈશું. તો જોઈ લ્યો આપણે હમણાં આવ્યા ત્યારે કંઈક અંધારું જેવું હતું ને, તો જોઈ લ્યો કે ગોમતી કંઈક અત્યારે અહીંયા છે. તો દર્શન કરી લ્યો. અને સામે તમને દેખાય ને જો સુદામા સેતુ છે, પણ એ હાલી તો બંધ છે. તો હાલો મિત્રો, દ્વારકાધીશની ધજાના દર્શન કરી લ્યો સરસ મજાના. ટ્રાફિક જોયું ને ભાઈ, ગજબનું ટ્રાફિક ભાઈ, ગજબનું. હજી તો છ વાગવા આવ્યા ફિક્સ હવે, એટલે ભાઈ ટ્રાફિક ભાઈ હવે ગજબનું ભાઈ. હવે આપણે ઘડીક વાર રાહ જોવી છે. જોઈ લ્યો મંદિર આ બાજુ આવી ગયા છે અને ભાઈ તમને થોડા દર્શન એવા કરાવી દઈ. અને ભાઈ હવે આપણે ઘડીક ખમીને જઈશું, કેમ કે ભાઈ આટલા ટ્રાફિકમાં તો આપણે ગરમી ચડી જાય ને ઝાઝી વાર લાગશે. એટલે કેમ કે સવારનો ટાઈમ એટલે ગળદી થશે. તો ઘડીક વાર ખમી લઈ, થોડો ચા પાણી નાસ્તો કરી લઈ અને પછી જવાનો વિચાર કર્યો છે. અને જોઈ લ્યો આ બાજુથી પણ બહુ મસ્ત વ્યૂ આવે, દેખાડી દઉં તમને. હાલો તો જો સવાર સવાર મસ્ત મજાના પૌવા અને ચા મંગાવ્યા છે. ભજીયાનું તો અત્યારમાં ક્યાંય નથી, આ ભજીયાને ખમણ ખાવું હતું પણ ક્યાંય છે નહીં, એટલે પૌવાની ખાઈ નાખી અને પેટ પૂજા કરી લઈ.
તો હાલો જો અત્યારે આપણે dwarkadhish ના એટલે કે કાનુડાના ભાઈ સરસ મજાના દર્શન કરી લીધા છે. અને અત્યારે બહાર હી થોડી ફોટોગ્રાફી ને એવું કરે છે, ફોટાને એવું પાડે છે. તો દર્શન તો ભાઈ એક નંબર થયા. થોડોક ટાઈમ લેવો કેમ કે ટ્રાફિક ભાઈ બહુ જાજુ હતું. અને અત્યારે મંદિર પણ ગેટ પણ બંધ થઈ ગયો છે, એટલે આપણે દર્શન થઈ ગયા એટલે ભાગ્યની વાત છે. અને હાલો હવે આપણે આગળ જ્યાં જવાના છે અહીંયા તમને દેખાડી. અને જો ભાઈ તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો અને કોમેન્ટમાં જય dwarkadhish જરૂરથી લખજો. તો હાલો જો અત્યારે આપણે ઘણા બધા બે ત્રણ કિલો ફોટા પાડી લીધા છે.
બાયગન.
અને હવે ફોટા પાડીને પાછા આપણે જઈએ ગોમતી ઘાટ ઉપર. તમને બે ત્રણ વાર ગોમતી ઘાટ દેખાડી દેવાનો ભાઈ, તમે મને બીજી વાર કહો જ નહીં કે ભાઈ ગોમતી ઘાટનો વિડીયો દેખાડો. તો હાલો હવે પાછા સરસ મજાના ગોમતી ઘાટના દર્શન કરવા જઈએ. અને અહીંયા પાંચ દસ કિલો ફોટા અહીંયા પાડવાના છે. એટલે આપણે આઈફોન હે ને ભાઈ એનું સ્ટોરેજ ફૂલ જ કરવાનું છે, વિડીયોને ફોટા ઉતારે કરી કરીને.
શાબાશ બેટા.
હવે તો બજો પાણી આવી ગયું છે. અને અત્યારે જો દિવસ થઈ ગયો છે એટલે સાડા આઠ જેવું થઈ ગયું છે ને, એટલે ભાઈ અંજવાળું અને ભાઈ વાતાવરણ ભાઈ એક નંબર છે. હવે જે આપણે જે તમને દ્રશ્ય જોવા મળશે ને વ્યૂ, એ બહુ મસ્ત હશે અને બહુ મજા આવશે તમને. તો હાલો હવે દેખાડીને મજા કરી. તો હાલો જો આપણે રાધે રાધાનું તિલક કરાવી લીધું છે, કેવું લાગે જરા કોમેન્ટ કરજો. અને જોઈ લો મસ્ત મજાનું પાણી આવી ગયું છે. તો હવે આપણે એ બાજુ જવાનું છે. અને હાલો મિત્રો જો હવે લુક જ ભાઈ હવે આવી ગયું જોરદાર ભાઈ એક નંબર. અને જોઈ લ્યો ભાઈ બોટિંગ ભાઈ એકદમ જોરદાર બધી ગોઠવાઈ ગઈ છે. અને ભાઈ બધા ધંધો કરવા આવી ગયા છે. અને આ ભાઈ જો બોટિંગ કરે જો. આપણે સવારે આવ્યા ને ત્યારે હાવ પાણી ઓછું હતું, હાવ નીચું હતું. અને જેમ દી આવ્યો ને એમ આવી ગયું ઉપર. અને જેમ દી આથમ છે ને એમ પાછું વહી જશે. એટલે ભાઈ Dwarka તમે આવો ને તો ભાઈ આવશે જોવાની બહુ મજા આવે. અને હવે જોવી સામે જાય કે નહીં વિચાર કરી. બાકી એકાદી આપણે રાઈડ કરવાનો સો ટકા ગણતરી છે, એટલે કઈ રાઈડ કરવી જોવી કઈ. ચાલો તો હાલો જો અત્યારે આપણે બોટમાં બેસી ગયા છીએ અને હવે આપણે સામે કાંઠે જવા નક્કી કર્યું છે. એક આપણે રાઉન્ડ માર્યો, હવે સામે જઈને ફોટોગ્રાફી ને બધું કરશું ને એ બધું તમને કેવો વ્યૂ આવે ને બધું દેખાડશું.
નીચે પડવાનું લખ્યું છે તો નહીં આવીશું નીચે જઈને, બીજું તો શું કરીએ?
મોબાઈલ હે.
નકર તો આની ચડ્ડી પકડી લઈશું.
અને ચડ્ડી પકડી લઈશું.
સાહેબ, હેઠું બેસી ગયું આમ જો, બીક લાગે હવે.
તો હાલો જો અત્યારે આપણે સામા કાંઠે આવી ગયા છીએ અને જોઈ લ્યો અહીંથી કંઈક વ્યૂ આ રીતનું આવે છે. અને જોઈ લ્યો મંદિરનો કંઈક વ્યૂ આ રીતે આવે છે. અને ભાઈ એકદમ જોરદાર નજારો આવે છે. અહીંથી તમને આખું Dwarka તમને દેખાય. અને સામેથી તમે આ બાજુ આવો ને તો ખાસ આ જોવા માટે તમારે આવવું જોઈએ, કેમ કે બીજું તો અહીં જો બીચની તો બધું બંધ છે. જોઈ લ્યો આ રીતનું માં કઈક છે, પણ અહીંયા કઈ નાવાની કઈ બધી મનાઈ છે. હોન્ડાની બધું તમારે રણમાં જવું છે ને, રેતીમાં ને હલાવવું હોય ને તો હલાવી લેવાનું. ખાસ તો ભાઈ આ વ્યૂ માટે જ બધા આ માટે અહીંયા સામે આવતા હોય, વ્યૂ અને ફોટોગ્રાફી માટે. જોઈ લો કે વ્યૂ તમે જોઈ લ્યો, આ વ્યૂ માટે સરસ મજાની એક લાઈક કરી નાખજો. પાછળની જોઈ લ્યો બ્યુટી કેવી એકદમ એકદમ ભાઈ જોરદાર લોકેશન આવે ભાઈ. જો તમારે કોઈને પ્રી વેડિંગ પ્રી વેડિંગ કરવું તો આવી જજો અહીંયા. લોકેશન બાકી જોરદાર છે. જો આ બાજુ બીચ જેવું છે, ઓલી બાજુ બીચ છે, પણ નાવાની થોડી મનાઈ છે એટલે આપણે બાજુ ગયા નથી. અને આ બાજુ બહુ સારું, પણ આપણી બાજુ ગયા નથી. અને આ બાજુ દરિયો ને ભાઈ બધી લોકેશન ભાઈ જોરદાર છે. અને એમાં હજી જો આ સુદામા સેતુ ચાલુ હોત ને ભાઈ તો ભાઈ એક ઓર મજા આવી જાય. અને એ હમણાંથી બંધ છે, જેદુનું ઝૂલતા પુલ તૂટી ગયો ને એના પછી બંધ કરી નાખ્યું છે ક્યાંક કારણોસર. હાલો તો ભાઈ આ થોડાક ફોટા પડી લઈ સો બસો ગ્રામ, અને પછી અહીંયાથી નીકળી હવે બીજે. અને હજી કંઈક જો જોવા લાયક હશે તો અમે દેખાડશું. વિડીયોમાં ભાઈ બની રહેજો. અને આ જો આ વિડીયો આપણે લગભગ બે ત્રણ પાર્ટ અથવા વધી જશે પાર્ટ, જેટલા પાર્ટ ના આવે ને ભાઈ બધા પાર્ટ જોજો, મજા આવશે. અને બધી ઇન્ફોર્મેશન તમને આપશું. અને ભાઈ ખૂબ મજા આવી લોકેશન એ Dwarka. ભાઈ તમે ન આવ્યા હોય તો આવજો. હું એક હું લગભગ ત્રણ ચાર વર્ષ પછી આવ્યો હું Dwarka. અને ભાઈ લોકેશન ભાઈ જોરદાર છે, બહુ મજા આવશે. અને ભાઈ Dwarka ભાઈ dwarkadhish હોય અને મજા ન આવે એવું તો બને નહીં. તો હાલો હવે અત્યારે આપણે થોડાક ફોટાને પડી લઈ, પછી કંઈક આગળનું પ્લાન કરી. તો અત્યારે આપણે જોવો આ મંદિરની આ બાજુ આવી ગયા અને હવે મંદિરેથી નીકળી બારે. અને આપણા ભેગા હીરોની બધા હતા ને, હીરોની બધા આપણા બીજા કાલ બધા જે લોકોનો હતા ને એનો અત્યારે ફોન આવ્યો, એ આગળ ઊભા છે અને અમારી રાહ જોવે છે. તો હવે અહીંયા જાય ભેગા થાય અને પછી બધા એક જ હારે ભેગા ફરી. વરણ વરે ભાઈ થાય રે છે, ગરમી એ છે અને કા વરણ વાર ટી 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 માથું પકવી નાખે.
ગરમી બહુ થાય, બીજું બધું માઈ ગયું.
કાંઈ વાંધો નહીં, હાલો હવે.